નમસ્કાર. લીમખેડાના પાલ્લી ખાતે વહેલી સવારે ડમ્પર, લક્ઝરી અને ક્રુઝર જીપ વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાતા 20 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. લીમખેડાના પાલ્લી નજીક ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર ગત મોડી રાત્રે એક રેતી ભરેલું ડમ્પર પંચર થતાં ઓવરબ્રિજ ઉપર ડમ્પર ઊભું રહ્યું હતું અને ડમ્પરની પાછળ કોઈ લાઇટ કે નિશાની મૂકવામાં ન આવતા વહેલી પરોઢે પેસેન્જર લઈને જતી લક્ઝરી બસ ધડાકાભેર પાછળથી અથડાઈ હતી અને તેની પાછળ આવતી ક્રુઝર જીપ લક્ઝરી બસની પાછળ અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે 20 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેને પગલે તમામ ઈજાગ્રસ્તોને 108 મારફતે સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવને પગલે લીમખેડા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે હાઈવે ઉપર વાહનમાં કોઈ ખામી સર્જાય અને વાહન બ્રેકડાઉન થાય તો વાહનની લાઇટ ચાલુ રાખવી જોઈએ, વાહનના પાછળના ભાગે રેડિયમ લગાવવું જોઈએ અથવા વાહનથી થોડે દૂર કોઈ વસ્તુ મૂકીને નિશાન રાખવું જોઈએ, જેથી અન્ય વાહન ચાલકોને ખ્યાલ આવે કે આગળ વાહન બંધ પડ્યું છે અને તેના કારણે આવા અકસ્માત ટળી શકે છે. આવી બેદરકારીને કારણે કોઈનો જીવ પણ જઈ શકે છે, એટલે હાઈવે ઉપર સાવચેતી રાખવી અનિવાર્ય છે.